સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરમાં આજે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના ભાભર સહિત સમગ્ર ગુજરાતમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી. ઈદ ઉલ ફિત્ર મુસ્લિમ સમુદાયનો સૌથી મોટો તહેવાર છે. પવિત્ર રમઝાન માસના અંત પછી ઈદનો તહેવાર મનાવવામાં આવે છે. ઈદના તહેવારમાં મુસ્લિમ બિરામાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. ત્યારે રવિવારે સાંજે માહે ઈદ ઉલ ફિત્રનો ચાંદ દેખાયો હતો. એ પછી લોકો એકબીજાને ચાંદ દેખાયાની મુબારકબાદી પાઠવી હતી. ત્યારે સોમવારના દિવસે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. રમઝાન માસના રોજા ઉપવાસ રાખી મુસ્લિમ બિરાદરોએ ભાભરની મસ્જિદમાં આવી ઈદની વિશેષ નમાઝ અદા કરી હતી. આજે ઈદની નમાઝ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી પાઠવી હતી. આ તહેવાર શવ્વાલ મહિનાની પ્રથમ તારીખે ઉજવવામાં આવે છે અને આ ઈદને મીઠી ઈદ તરીકે પણ ઉજવવામાં આવે છે. તો નાના બાળકોને ઈદી સ્વરૂપે ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે બીજી બાજુ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર દિયોદર ડીવાયએસપી, ભાભર પીઆઈ સહિત પોલીસ સ્ટાફના માણસો પણ હાજર રહ્યા હતા અને શાંતિમય વાતાવરણમાં ઈદ મુબારકની ભાભર ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી.
रमज़ान ईद का त्यौहार और माननीय डीजीपी सर के मार्गदर्शन में और एसपी सर श्री अक्षराज मकवाना सर के सूचना मुजब आज एक चौकस बंदोबस्त का आयोजन दियोदर पुलिस स्टेशन के तमाम पुलिस स्टेशनों में दियोदर, भाभर, थराची और बिल्डिंग में किया गया है। आज हम यहाँ भाभर में रमज़ान ईद के जहाँ पे नमाज़ पढ़ा जा रहा है मस्जिद में, उसके बाहर बंदोबस्त के लिए सज्ज है। तमाम पुलिस स्टेशन ने बॉडी वॉर्न कैमरा और लाठी हेलमेट के साथ कोई भी अनिश्चित बनाव ना बने, इसके लिए हमने ईद के पहले भी शांति समिति की मीटिंग ली गई थी, जिसमें लोगों को कॉन्फिडेंस में लिया गया था और आज भी लोग शांति से और उत्साह से इस त्यौहार को सेलिब्रेट कर सके, इसको मना सके, इसलिए चौकस बंदोबस्त आज यहाँ पे हाजिर है और शांतिपूर्ण रीति से इस त्यौहार को मनाया जा रहा है। धन्यवाद।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.